નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર એ પ્રશ્નો જોવાના છીએ જે આપણા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક એક્ઝામમાં ઉપયોગી થાય, ત્યારબાદ વાયરમેન પરીક્ષામાં પણ આ પ્રશ્નો ઉપયોગી થવાના છે. એવા બધા પ્રશ્નો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો પછી એક પછી એક બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આ પ્રશ્નો જેટકો, યુજીવીસીએલ, પીજીવીસીએલ, એમજીવીસીએલ, DGVCL એ દરેક કંપનીમાં ઉપયોગી થાય તેવા પ્રશ્નો છે, એટલે દરેક ધ્યાનથી જોઈ લેજો. તો પછી આજના આ પ્રશ્નો ચાલુ કરીએ. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, ઇન્ડક્શન મોટરમાં નીચે દર્શાવેલ લોસ પૈકી કયા લોસ નગણ્ય છે? A stator copper loss, B stator iron loss, C rotor iron loss કે પછી ડી રોટર કોપર લોસ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી રોટર આયર્ન લોસ. તો મિત્રો, આપણો આગળનો ક્વેશ્ચન છે, મલ્ટીમીટરનો ઉપયોગ કરીને કયા માપનમાં આંતરિક બેટરીની જરૂર પડે છે? A resistance, B D C voltage, C A C voltage કે પછી ડી ડીસી કરંટ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ રેઝિસ્ટન્સ. તો મિત્રો, આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચે દર્શાવેલ ટેસ્ટ પૈકી કયા ટેસ્ટ માટે મેગરની જરૂર નથી? એ અર્થ સાથેનો ઇન્સ્યુલેશન પ્રતિરોધ, B earth continuity test, C earth resistance માપવા માટે, સી બે વાયર વચ્ચેનો ઇન્સ્યુલેશન પ્રતિરોધ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી અર્થ રેઝિસ્ટન્સ માપવા માટે. તો મિત્રો, આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાવેલિંગ વેવ સામે ઇક્વિપમેન્ટના રક્ષણ માટે નીચે પૈકી કયું સાધન વપરાય છે? A earth wire, B lightning arrester, C fuse કે પછી ડી સર્કિટ બ્રેકર. તો એમાં આપણો સાચો જવાબ આવશે બી લાઇટનિંગ એરેસ્ટર. તો મિત્રો, આપણો આગળનો ક્વેશ્ચન છે, ઘરઘંટીમાં નીચે પૈકી કયા પ્રકારની મોટરનો ઉપયોગ થાય છે? A capacitor start induction run પ્રકારની single phase induction motor, B shaded pole પ્રકારની induction motor, C double cage પ્રકારની squirrel cage induction motor, D universal motor. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે A capacitor start induction run પ્રકારની સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટર.
તો મિત્રો, આપણો આગળનો ક્વેશ્ચન છે, મોટા પાવર સ્ટેશનમાં જનરેશન વોલ્ટેજ ખાલી જગ્યાની આસપાસ હોય છે. એ ત્રણ પોઈન્ટ ત્રણ કેવી, બી પંદર કેવી, સી બાવીસ કેવી કે પછી ડી તેત્રીસ કેવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી પંદર કેવી. તો મિત્રો, આપણું આગળનું ક્વેશ્ચન છે, નીચે પૈકી કયું વિધાન ડિસ્ટ્રીબ્યુશન રેડિયલ સિસ્ટમ માટે સાચું નથી? એ તે રિંગ મેઇન સિસ્ટમ કરતાં વધારે રિલાયબલ છે, બી તે સરળ સિસ્ટમ છે, સી તેનો પ્રાથમિક ખર્ચ ઓછો છે, ડી છેડાના કન્ઝ્યુમરને ઓછો વોલ્ટેજ મળે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ તે રિંગ મેઇન સિસ્ટમ કરતાં વધારે રિલાયબલ છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીઓ ફ્યુઝનું પૂરું નામ શું છે? A double out fuse, B direct out fuse, C drop out fuse કે પછી ડી ડિસ્ટ્રીબ્યુશન આઉટ ફ્યુઝ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ડ્રોપ આઉટ ફ્યુઝ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ સપ્લાયના અર્થ વાયરનો કલર કયો હોય છે? એ લાલ, બી કાળા, સી લીલો કે પછી ડી વાદળી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી લીલો. તો મિત્રો, અહીં આપણો લાસ્ટ ક્વેશ્ચન છે, વિદ્યુત પ્રવાહના વહનનો વિરોધ કરવાના પદાર્થના ગુણધર્મને ખાલી જગ્યા કહે છે. એ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, બી અવરોધ, સી વિદ્યુત પ્રવાહ કે પછી ડી વીજ ચાલક બળ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી અવરોધ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમામ નવા આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પ્રથમ પહોંચી જાય. જય માતાજી મિત્રો.